ગઢડા શહેર અને તાલુકા સમિતિ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. બેરોજગારી અને મોંઘવારી પર નિયંત્રણ બાબતે સવિનય જય ભારત સાથ જણાવવાનું કે ગુજરાતમાં બેરોજગારી અને મોંઘવારીએ માંજા મૂકી છે, જેના કારણે દિન પ્રતિદિન ખેડૂતો, મજૂરો, રત્ન કલાકારો અને વિદ્યાર્થીઓ આત્મહત્યા કરી રહ્યા છે. હમણાં થોડાક દિવસ પહેલા બોટાદના રત્ન કલાકાર રસિકભાઈ વલ્લભભાઈ કાલિયાએ કારખાનાના પાંચમા માળના અગાસી પરથી પડી અને આત્મહત્યા કરેલ. તેમજ અવારનવાર વિદ્યાર્થી, ખેડૂતો બેરોજગારી અને મોંઘવારીના કારણે આત્મહત્યાના સમાચારો સાંભળી રહ્યા છીએ. ત્યારે આપશ્રી દ્વારા સરકારમાં અમારી રજૂઆત છે કે બેરોજગારી અને મોંઘવારી પર નિયંત્રણ કરી વિદ્યાર્થીઓ અને યુવાનો માટે નવા રોજગારીની તમે ઊભી કરવામાં આવે અને રત્ન કલાકારો માટે પેકેજની જાહેરાત કરી સહાય કરવામાં આવે તેવી વિનંતી છે. Alpesh Dabhi, the mirror news, Gadhada.
નામ કિશોર વેલાણી, ગઢડા શહેર congress પ્રમુખ.
હા, આજે શેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો તમે?
આજે અહીંયા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, કારણ કે દિવસે ને દિવસે મોંઘવારી વધતી જાય છે, લોકોને જીવવું મુશ્કેલ થતું જાય છે. જ્યારે કોઈ ખેડૂત હોય, કોઈ વિદ્યાર્થી હોય કે કોઈ રત્ન કલાકાર હોય, રોજે રોજ એક આત્મહત્યા કરે છે અને આ સરકારની અંદર ખેડૂતો ઉપર એવું ભારણ મૂકવામાં આવે છે. હજી હાલ અભી હાલ ખાતરોના ભાવ જે છે એ બમણા કરવામાં આવ્યા છે અને બિયારણોના ભાવ વધતા જાય છે. નરેન્દ્રભાઈએ કીધું હતું કે બે હજાર બાવીસની અંદર ખેડૂતોની આવક બમણી કરીશ, ત્યારે આ ખેડૂતોની આવક તો બમણી ન થઈ, પણ ખેડૂતોના જે ખાતર, બિયારણ, દવાઓ જે લેવાનું હતું એ આ ખેડૂતો માટે ભાર મૂકી અને ખેડૂતોની જે લેવાની જે ખાતરોના એના ભાવ બમણા કરી નાખ્યા છે. એટલે ખેડૂતોને અત્યારે જીવવું પણ મુશ્કેલ થઈ ગયું છે. ખેડૂત છે એ આત્મહત્યા કરી રહ્યો છે. જે બોટાદની અંદર રસિકભાઈ વલ્લભભાઈ કાલિયા કરીને કાન્યાના હતા, તે જે બે દિવસ પહેલા આપઘાત કરી અને ગુજરી ગયા. એના નાના નાના બાળ બચ્ચા છે, એટલે જે એક વિદ્યાર્થી છે તે પણ આત્મહત્યા કરી છે, જેને સાત વર્ષથી સતત તૈયારી કરતો હતો પણ આજ દિવસ સુધી એને નોકરીમાં મેળ આવ્યો નથી. એટલે આવી રીતે આજ દિવસ સુધી આ સરકાર છે ભાવ વધારા કરતી જાય છે, મોંઘવારી વધતી જાય છે, બેરોજગાર વધતા જાય છે, પણ કોઈને જે પોષણક્ષમ ભાવ મળવા જોઈએ એ મળતા નથી. એટલે અમારી આજે આવેદનપત્ર આપી અને રજૂઆત છે કે આની અંદર સરકાર ઝડપથી નિર્ણય લે અને જે અમુક અધિકારીઓ જે છે એ સતત આ ભાવ વધારા કરી રહ્યા છે એની હારે જે ભાજપના ઈશારે કામ કરી રહ્યું હોય એમ હજી તમે અમરેલીની વાત કરો કે વેશ્યાની વાત કરો, જે આમ લોકો છે તેની ઉપર ખોટી રીતે દમન ગુજારવામાં આવે છે. એટલે કાયદો અને વ્યવસ્થા જેવું પણ ક્યાંય દેખાતું નથી અને હિટલરશાહી શાસન થઈ ગયું છે. એટલે અમારી રજૂઆત છે કે આની અંદર સરકાર ઝડપથી વિચારે અને સારા એવા નિર્ણય લે.
હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે diumirror ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.